આપણે જ્યારે પણ અવકાશ વિશે વિચારીએ ને, ત્યારે તેના આંકડા અને અંતર એટલા મોટા હોય છે કે મગજમાં બેસાડવા લગભગ અશક્ય લાગે છે. તો ચાલો, આજે આપણે આપણા સૌરમંડળના આ જ જબરદસ્ત કદને સમજવાની કોશિશ કરીએ. આપણી આ સફરની શરૂઆત એક સીધા સાદા સવાલથી કરીએ. રાત્રિના આકાશમાં જે આપણને એક નાનકડા ટપકા જેવો દેખાય છે, એ ગુરુ ગ્રહ ખરેખર કેટલો મોટો છે? ચાલો, એક નજર નાખીએ શુક્ર, મંગળ, ગુરુ અને શનિ જેવા ગ્રહો પર અને એમની સરખામણી આપણે પૃથ્વી સાથે કરીએ. અહીં આપણે એમના કદ, અંતર અને કેટલીક ખાસ વાતો જોઈ શકીએ છીએ. તો સફરની શરૂઆત આપણે ઘરની નજીકથી જ કરીએ. ચાલો, પૃથ્વીના સૌથી નજીકના પડોશીઓ શુક્ર અને મંગળ પર એક નજર ફેરવીએ. શુક્રનું કદ જુઓ તો એ લગભગ પૃથ્વી જેટલું જ છે, માની લો કે પંચાણું ટકા. આ જ કારણ છે કે એને પૃથ્વીની જોડિયા બહેન પણ કહેવાય છે. જો કે એનું વાતાવરણ આપણા કરતાં સાવ અલગ અને ખૂબ જ કઠોર છે. હવે વાત કરીએ મંગળની. એ પૃથ્વી કરતાં ઘણો નાનો છે, લગભગ અડધા કદનો. એના લાલ રંગને કારણે એને લાલ ગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. અને હા, ભવિષ્યમાં માણસોને મોકલવા માટે એ આપણું મુખ્ય નિશાન છે. અત્યાર સુધી આપણે જે ગ્રહો જોયા એ પૃથ્વીની સાઇઝના હતા. પણ હવે હવે આપણે એક મોટી છલાંગ લગાવવા જઈ રહ્યા છીએ. હવે એવા ગ્રહોને મળીએ જે સાવ અલગ જ માપદંડ પર છે. ગુરુનો વ્યાસ એ પૃથ્વી કરતાં અગિયાર ગણો મોટો છે. હા, બરાબર સાંભળ્યું, બે ત્રણ ગણો નહીં, પણ પૂરા અગિયાર ગણો. અને આનાથી પણ વધારે આશ્ચર્યની વાત તો એ છે કે ગુરુ એટલો બધો વિશાળ છે કે એની અંદર તેરસો કરતાં પણ વધારે પૃથ્વી આરામથી સમાઈ શકે છે. વિચારો તો ખરા, આ કલ્પના કરવી પણ કેટલી મુશ્કેલ છે. જો આ સમજવામાં હજી પણ તકલીફ પડતી હોય તો આ સરખામણી જુઓ. માની લો કે પૃથ્વી એક નાની લખોટી છે, તો એની સામે ગુરુ એક મોટા બાસ્કેટબોલ જેવો દેખાશે. આ એક જ દ્રષ્ટાંત બધું સ્પષ્ટ કરી દે છે, નહીં? અને હા, ગુરુ એકલો નથી. શનિ પણ એક મોટો વાયુનો ગોળો છે, જે પૃથ્વી કરતાં નવ ગણો મોટો છે. અને એની સૌથી મોટી ઓળખ તો એના ખૂબસૂરત વલયો છે, જે તેને આપણા સૌરમંડળનો સૌથી સુંદર ગ્રહ બનાવે છે. ઓકે, ગ્રહોનું કદ તો આપણે જોયું, પણ એમની વચ્ચેની જે ખાલી જગ્યા છે એનું શું? આ ગ્રહો એકબીજાથી કેટલા દૂર છે? ચાલો, હવે આ વિશાળ અંતરને સમજવાનો પ્રયત્ન કરીએ. કલ્પના કરો કે આપણે સો કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે કાર ચલાવી રહ્યા છીએ. આ ઝડપે આપણને ચંદ્ર પર પહોંચતા લગભગ એકસો સાઠ દિવસ લાગી જાય. પણ જો સૂર્ય સુધી જવું હોય તો? તો લાગશે લગભગ એકસો સિત્તેર વર્ષ. આનાથી એ સ્પષ્ટ થાય છે કે આપણી રોજિંદી ગતિ અવકાશમાં કંઈ જ નથી.
તો આટલા મોટા અંતરને માપવા માટે વૈજ્ઞાનિકો એક સાવ અલગ જ માપદંડ વાપરે છે, પ્રકાશની ગતિ. આ બ્રહ્માંડની સૌથી વધુ ગતિ છે, જે એક સેકન્ડમાં ત્રણ લાખ કિલોમીટરનું અંતર કાપી નાખે છે. અને આ પ્રકાશની ગતિથી જ આપણે સૂર્યનું અંતર વધુ સારી રીતે સમજી શકીએ છીએ. સૂર્યમાંથી નીકળેલું એક કિરણ પૃથ્વી પર પહોંચવા માટે આઠ મિનિટ અને વીસ સેકન્ડનો સમય લે છે. આનો મતલબ શું થયો ખબર છે? એનો મતલબ એ છે કે જ્યારે આપણે સૂર્યને જોઈએ છીએ ને, ત્યારે આપણે એને વાસ્તવમાં આઠ મિનિટ પહેલાંનો જોઈ રહ્યા છીએ. આપણે હકીકતમાં ભૂતકાળમાં જોઈ રહ્યા છીએ. અને હવે આપણે આ ચર્ચાના છેલ્લા અને કદાચ સૌથી રસપ્રદ ભાગ તરફ આવીએ છીએ. ગુરુનું આટલું મોટું કદ માત્ર આશ્ચર્ય પમાડવા માટે નથી, એ આપણા અસ્તિત્વ માટે પણ ખૂબ જ જરૂરી છે. ગુરુનું જે જબરદસ્ત ગુરુત્વાકર્ષણ બળ છે ને, એ એક કુદરતી ઢાલ જેવું કામ કરે છે. એ સૌરમંડળમાં આમ તેમ ભટકતા એસ્ટ્રોઇડ્સ અને ધૂમકેતુઓને પોતાની તરફ ખેંચી લે છે, જે કદાચ પૃથ્વી માટે મોટો ખતરો બની શકતા હતા.
અને આ જ રક્ષણ કરવાની ભૂમિકાને કારણે ગુરુને એક મજેદાર ઉપનામ મળ્યું છે, પૃથ્વીનો વેક્યુમ ક્લીનર. એ આપણા માટે સૌરમંડળને સુરક્ષિત રાખવામાં મદદ કરે છે.
તો અંતે આ આખી વાત આપણને એક ઊંડા સવાલ પર લાવીને મૂકી દે છે. જરા વિચારો, જો ગુરુગ્રહ હોત જ નહીં તો શું પૃથ્વી પર જીવન શક્ય બન્યું હોત? આ વિચાર આપણા બ્રહ્માંડીય પાડોશી માટે એક નવી જ પ્રશંસાની લાગણી જગાડે છે.